મોરબીમાં ખેડૂતને હનીટ્રેપમાં ફસાવનાર ટોળકીનો પર્દાફાશ, પાંચ આરોપીઓ ઝડપાયા, સોનાના બિસ્કીટ સહિત 64 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. મોરબી પંથકમાં એક ખેડૂતને આયોજનબદ્ધ રીતે સ્ત્રીના મોજલમાં ફસાવી લાખો રૂપિયા પડાવી લેવાના ચકચારી પ્રકરણમાં પોલીસે મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ખેતીકામ માટે મજૂરની જરૂરિયાત ધરાવતા ખેડૂતને નિશાન બનાવી હનીટ્રેપનો શિકાર બનાવનાર ટોળકીના પાંચ સભ્યોની પોલીસે ધરપકડ કરી છે. પોલીસની તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી સોનાના બિસ્કીટ અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા 64 લાખથી વધુનો જંગી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જે રાજ્યમાં હની ટ્રેપના કેસોમાં થયેલી મોટી રિકવરી પૈકીની એક માનવામાં આવે છે. બનાવની વિગત મુજબ, મોરબીના ભરતભાઈ અમરશીભાઈ કાસુંદ્રાને પોતાની વાડીમાં કામ કરવા માટે મજૂરોની જરૂર હોવાથી તેમણે પાંચા કાનજી માણસુરિયાનો સંપર્ક કર્યો હતો. જો કે આરોપી પાંચાએ અન્ય સાગરીતો સાથે મળીને કાવતરું રચી કામના બહાને એક મહિલાને વાડીએ મોકલી હતી અને ત્યારબાદ ખેડૂતને ફસાવી દીધા હતા. આ ગંભીર ગુના સબબ ભરતભાઈએ ખુશી પટેલ, મુકેશ આલ, રામા હાડગડા, જીલા ભરવાડ, મનીષ ગારિયા, પાંચાકોળી, કરણ ઉર્ફે કે કે વરુ અને બોટાદના દેવાંગ વેલાણી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ ફરિયાદના આધારે ત્વરિત કાર્યવાહી હાથ ધરી પાંચ આરોપીઓને દબોચી લીધા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ પાસેથી ગુનાના કામે મેળવેલી મિલકત જપ્ત કરવામાં આવી છે. જો કે આ કાવતરામાં સામેલ મુખ્ય મહિલા આરોપી સહિત અન્ય ત્રણ શખ્સો હજુ પોલીસ પકડથી દૂર હોવાથી તેમને સત્વરે ઝડપી પાડવા માટે વિવિધ ટીમો બનાવી તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
મોરબીના રવાપર ગામના જે ફરિયાદી જે છે તેઓએ 25/12/2025ના રોજ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો હતો, જેમાં તેઓ આજે હની ટ્રેપિંગના ગુના બાબતે થોડો ગુનો નોંધાવો કે કેમ, ફરિયાદ આપવી કે કેમ એ બાબતે થોડા અસમંજસમાં હતા. ત્યારબાદ પોલીસે તેઓને વિશ્વાસમાં લઈ ફરિયાદ આપવાનું કહેતા આ આખે આખું જે પ્રકરણ છે તેનું પોલીસને તેઓએ વિગતવાર વર્ણન કર્યું, જેમાં જે ફરિયાદીની વાડીએ એક પાંચાભાઈ કોળી કરીને જે આપણા આરોપી છે આ ફરિયાદમાં, તેઓ છેલ્લા 15 વર્ષથી ફરિયાદીના સંપર્કમાં હતા. અવારનવાર તેઓના ઘરે આવવા જવાનું રહેતું, થોડું મજૂરી કામ અને ડ્રાઇવિંગનું પણ કામ કરતા હતા. તો આ પાંચાભાઈ કોળીને ફરિયાદીએ મજૂરની જરૂર હોય એવી વાત કરી હતી કે કોઈ મજૂર હોય જાણમાં તો આપણે વાડીએ મજૂરની જરૂર છે. ત્યારબાદ આજે પાંચાભાઈ કોળી છે તથા બીજા 7 આરોપીઓ અને એક જે મહિલા છે જે પૈકીની, એ તેઓનો સંપર્ક કરાવીને આ મહિલા જે છે એ છેલ્લે 7/11થી 7/11, 8/11, 9/11 આ બધી તારીખોએ વારંવાર આ જે ફરિયાદી છે તેઓની સાથે ટેલિફોનિક વાત પણ કરી, સંપર્કમાં પણ આવ્યા. અને ત્યારબાદ એકચ્યુઅલ જે બનાવ છે એ 11/12 11 ડિસેમ્બરના રોજ બપોરના અરસામાં આજે ખુશીબેન, જેમનું નામ આપણે ફરિયાદમાં લીધું છે, અસલ નામ હજુ જાણી શકાયેલ નથી, પરંતુ તે જે બેન છે તેઓએ આ ફરિયાદીને પાછળથી પકડી લઈ બાથમાં ભીડીને અને બીજા જે એના સાગરીતો છે તેઓ એના અશ્લીલ ફોટો વિડીયો તેઓના ઉતારી લઈને પછી એમને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. જેમાં શરૂઆતમાં તેમની પાસેથી 2.5 તોલાનો સોનાનો એક અછોડો અને 1 લાખ રૂપિયા રોકડા લઈ લીધા હતા અને ત્યારબાદ ટુકડે ટુકડે 100 ગ્રામનો એક એવા 4 સોનાના બિસ્કિટ તેમની પાસેથી કઢાવ્યા હતા અને પોલીસે ત્યારબાદ આજે ફરિયાદ લીધી છે. ત્યારબાદ અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓની ધરપકડ કરી છે અને એક આરોપી હાલ બોટાદ જેલમાં છે, જેની ત્યાંથી વિગતવારની જે કાયદેસરની પ્રક્રિયા છે એ હાથ ધરીને અહીં લાવવામાં આવશે. અને આ તમામ આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આમાં જે રિકવરી છે તે અત્યાર સુધીમાં રિમાન્ડ જે લીધા એની પહેલાં 3 સોનાના બિસ્કિટ, એક સોનાનો ચેન, 2 કાર અને એક મોટરસાયકલ આટલું આપણે રિકવર કરેલ હતું. અને ત્યારબાદ રિમાન્ડ મંજૂર થતાં અન્ય એક સોનાનો બિસ્કિટ તથા એક મોટરસાયકલ જે ગુનાના કામે વપરાયેલ હતું તે પણ રિકવર થયું છે. અને હવે રિકવરીમાં જે 1 લાખ રૂપિયા રોકડા છે તે હજી રિકવર કરવાના બાકી છે અને કુલ 64,11,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. અગાઉ જે આ તમામ આરોપીઓ છે એમાંથી અમુક અમુક આરોપીઓની અગાઉ ગુનાહિત હિસ્ટ્રી મોરબી જિલ્લા પોલીસે તપાસ હાથ ધરીને બહાર કાઢી છે. જેમાં આરોપી નંબર 1 જે જીલુભાઈ છે તેમના વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે. આરોપી નંબર 4 જે પાંચાભાઈ કોળી છે તેમના વિરુદ્ધ વાંકાનેર પોલીસ સ્ટેશનમાં, આરોપી નંબર 5 દેવાંગભાઈ વેલાણી છે તેમના વિરુદ્ધ થોરાડા પોલીસ સ્ટેશનમાં, આવી રીતે. અને આ જે મહિલા છે તેના વિરુદ્ધ અગાઉ જસદણ પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપિંગનો જ ગુનો દાખલ થયેલ છે. એટલે તમામ આરોપીઓની ગુનાહિત ઇતિહાસ છે.
આરોપીઓ એકબીજાને જાણે છે કે કેવી રીતે સંપર્કમાં આવ્યા?
જી, આ જે તમામ આરોપીઓ છે એ જે આ પાંચાભાઈ જે કોળી છે તેમના બધા ઓળખાણમાં હોય એ રીતે, એકબીજાના સંપર્કમાં હોય એ રીતે આખે આખું મેળાપીપણું કરીને આ ગુનો આચરેલ છે.
સાહેબ, અત્યારે આ ગુનામાં હવે પકડવાના કોણ કોણ બાકી?
હવે જે પકડવામાં બાકી છે એમાં મનીષભાઈ ગારિયા જે બોટાદના છે તેમને પકડવાના બાકી છે અને જે રમેશભાઈ હાડગડા જે બોટાદના છે પણ તે હાલ બીજા ગુનાના કામે જેલમાં જ છે, ત્યાં તેઓને અહીંયા પ્રક્રિયા હાથ ધરીને, કાયદેસરની પ્રક્રિયા હાથ ધરીને અહીં લાવવામાં આવશે. તથા જે આ મહિલા છે જેમનું નામ અત્યારે ફરિયાદમાં ખુશીબેન નોંધવામાં આવ્યું છે તે મહિલાને અટક કરવાના બાકી છે, તેમની શોધખોળ ચાલુ છે.